તો સૌ મિત્રોને જય માતાજી. તો સૌ મિત્રોને જય માતાજી. અને વાગ્યા છે અત્યારે નવ અને કામ બધું થઈ ગયું છે. મારે ગાયોનું દોવાઈ ગઈ છે, વાયદું કાઢી કમ્પ્લીટ કરી દીધું છે અને ગાયોને બાંધીને નીણ ખીલા ફેરવી નાખ્યા હતા, નીણી નાખી દીધી છે. હવે ઉપર સુધી કાંઈ ઉપાધિ નથી. અને હું જાઉં છું ત્યારે અમારા ગામમાં એક રથયાત્રા કંઈક છે અને કંઈક મિટિંગ છે, એમાં મોટા મોટા મંત્રીઓ અને રાજકારણીઓ અને એમએલએ તલાટી મંત્રી. મને ગ્રામ સેવકનો ફોન આવ્યો હતો તો હું જાઉં, મારે કોઈક પ્રાકૃતિક ખેતી વિશે થોડુંક કંઈક બોલવાનું છે. તો હાલો આપણે આગળ મળશું, બરોબર? એ તમને બતાવું બધું. હાલો જોતા રહ્યો વિડીયો. જો આ વિડીયો તમે જોતા હોય, એમાં ચાવંડ ગામના હોય, જે જે ઓળખતા હોય કોમેન્ટ કરે, કેમ કે નાનપણમાં ઘણા બધા આ દાદાનો આજનો હાથનો સ્વાદ ચાખેલો છે, ખાસ કરીને દાળ ઢોકળી અને વઘારિયા ભાત. જે જે ઓળખતા હોય એ કોમેન્ટ કરજો આ વિડીયો, બરોબર? ગામમાંથી, બહાર તો નહીં કોઈ ઓળખતું હોય, છોકરા જ આપણે મારા ગામના જ છોકરા હજી જીવે છે અહીંયા. આડત્રીસ વર્ષ છે, આડત્રીસ થઈ ગયા ને, આડત્રીસ વર્ષ હજી અહીંયા સાયકલ હાકીને આવે છે.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિ નમોસ્તુતે. આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આપણા ચાવંડ મુકામે આવી પહોંચ્યો છે. કાર્યક્રમની શુભ શરૂઆત આપણે માતાજીની આરાધનાથી ચાલુ થયો છે. તમામ મુખ્ય મહેમાનોના હસ્તે આપણે.
સાંસદ શ્રી નારાયણભાઈ કાછડિયા સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ. ગુચ્છથી સન્માન કરશે રમેશભાઈ ભુવા. માનનીય રાકેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રી, ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રીને, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રી.
રહેશો પછી અમારી ધરતી માતાને શ્વાસ લેવામાં તકલીફ થશે.
તમે લોકો ખાઓ છો, પીવો છો અને બચેલો ખોરાકને બચેલી વસ્તુ તમે પૃથ્વી ઉપર નાખી દેજો તો શું પૃથ્વી બગડશે નહીં?
અમે જે પણ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ તે બધી કુદરતી છે. જે તે વધે તેને અમે જમીનમાં દાટી દઈએ છીએ, જેથી તે ફરીથી ઓર્ગેનિક ફૂડ તરીકે બની આવે છે. આવી રીતે અમે સદીઓથી કુદરત સાથે ચાલતા આવીએ છીએ.
અને અમે નથી ઈચ્છતા કે કોઈક લોકો બહારથી આવીને અમારી ધરતીને ખરાબ કરે.
તમને શું લાગે છે, આઝાદીની લડાઈ લડત અઢારસો ને સત્તાવનમાં થઈ હતી? તે પહેલા પણ અઢારસો ચોપનમાં ફૂલો અને જાનો નામની બે બહેનો જમીન, પાણી અને જંગલ બચાવવા માટે અંગ્રેજો સાથે લડત કરી હતી. તે તેમને સજા થઈ હતી. આજે તમે પણ અમારી જમીનને પ્રદૂષિત કરી છે, તમને પણ સજા થશે.
સરપંચજીને બોલાવો.
આ બધું શું ચાલી રહ્યું છે? લાગે છે કે ભૂકંપ આવી રહ્યો છે. પૃથ્વી ધ્રુજી રહી છે. હે દેવી માં, તમે કોણ છો?
ડરશો નહીં, તમે જેની વાત કરો છો તે હું છું. અહીંયા હું તમને કંઈ કહેવા આવી છું. તમે લોકો રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતર અને જંતુનાશકોથી મારી માટીને ઝેર બનાવી રહ્યા છો. તમને લાગતું નથી કે તેમાં મારું જ નુકસાન થશે? તમને મારી પીડા સહન નથી થતી? તમે મારો વિલાપ સાંભળી નથી શકતા? તમે ખેતરોમાં રાસાયણિક ખાતર નાખીને માટીને ખરાબ કરી રહ્યા છો. તમે આવનારી અને આવનારી પેઢીમાં ખેડૂત અને આવનારી પેઢીઓને નબળી બનશે અને જંગલો અદ્રશ્ય થઈ જશે, પૃથ્વી ઉજ્જડ બની જશે, ખેતરો સુકાઈ જશે. તમે તમારી વચ્ચે લડવાનું બંધ કરો અને મને બચાવો, મારું રક્ષણ કરો, હું તમારું રક્ષણ કરીશ. શું તમે વેદોમાં વાંચ્યું નથી કે ધરતી તમારી માતા છે, કુદરત માતા છે? તમારા કૃષ્ણએ પણ ગીતામાં મારો મહિમા વર્ણવ્યો છે. તમારા અમુક તમારા ધર્મ ગ્રંથો અને પુરાણોને અમુક અંશે અનુસરો.
અમને ક્ષમા કરી દો ધરતીમાં.
અમે વચન આપીએ છીએ કે અમારા માટે બનતું અમે બધું કરીશું.
અમે રાસાયણિક અને જંતુનાશકનો ઉપયોગ આજથી બંધ કરીશું અને કુદરતી ખેતી કરીશું, ઓર્ગેનિક ખોરાકનો ઉપયોગ કરીશું.
હે પૃથ્વી માતા, કૃપા કરીને અમને માફ કરો. માતા ભૂમિ પુત્રો અહમ પૃથ્વ્યાઃ.
તમે અમારી માતા છો, અમે તમારા સંતાન છીએ.
સૌ પોતપોતાના સ્થાને ઊભા થઈ છે. ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપનાને સાકાર કરીશું. ગુલામીની માનસિકતાને જડમૂળથી ઉખાડી ફેંકીશું. દેશના સમૃદ્ધ વારસા પર ગર્વ કરીશું. ભારતની એકતાને વધુ મજબૂત કરીશું અને દેશના રક્ષકોનું સન્માન કરીશું. નાગરિક તરીકેના કર્તવ્યનું પાલન કરીશું. જૈસે ધ.
છે, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. મને ખેતીવાડી શાખા દ્વારા ટ્રેક્ટરની સબસિડી પિસ્તાલીસ હજાર રૂપિયા મળી છે. પીવીસીની સબસિડી પંદર હજાર રૂપિયા મળેલ છે અને ખેતી કરવા માટે ઉપયોગી, જેથી સરકારશ્રીનો આભાર માનું છું. મને પશુપાલન વિભાગમાંથી સાફ કટર આત્મા દ્વારા ઘણા લાભ મળેલ છે. ડીપ વાપરવા ડીપમાં વાપરવાના ખાતરનો ઘણો લાભ મળ્યો છે. સિંગ સિંગના બિયારણ પણ મળ્યા છે. બે હજારના હપ્તા પણ મને મળે છે. એટલે સરકારશ્રીનો હું આભાર માનું છું.
હું ત્રણ વર્ષથી ગાય આધારિત ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી, અને આ મારું અત્યારે ચોથું વર્ષ છે. આપણે પ્રાકૃતિક ખેતી માટે ઘન જીવામૃત બનાવવાનું હોય પહેલાં, પછી જીવામૃત બનાવવાનું હોય અને બીજા બીજામૃતનો પટ આપવાનો હોય. આ હું ચાર વર્ષથી ત્રણ વર્ષથી કરું છું અને આ ચોથા વર્ષમાં પ્રવેશ છે. અને પ્રાકૃતિક ખેતી આપણે એટલે કરવી જોઈએ કે આપણું આરોગ્ય, પ્રકૃતિ અને આપણી જમીનની ફળદ્રુપતા વધારે. આપણા વડવાઓ આપણને ફળદ્રુપતા જમીન આપતા ગયા. હવે આપણે આપણે નવી પેઢીને કેવું દઈને જવું જોઈએ આપણે જોવાનું છે. કેમ કે આપણે વડવા દઈને ગયા પછી આપણે આ કેમિકલને યુરિયા, ડીએપી એટલું બધું નાખીને જમીન હાવ બંજર કરી દીધી છે, બરોબર? હવે આપણે એ વિચારવાનું છે કે આપણે નવી પેઢીને શું દેતા જાવ. આભાર.
સરસ.
વિદ્યાર્થીઓ અને વાલીગણ, હું તમારું સ્વાગત કરું છું. દવે વૈભવી કિરીટભાઈ છે. મારું ગામ ચાવંડ, તાલુકો લાઠી અને જિલ્લો અમરેલી છે. હું આંગણવાડીના દર મહિને પૂર્ણ શક્તિના પેકેટ લેવા જાઉં છું અને તે પેકેટમાંથી અલગ અલગ વાનગીઓ બનાવું છું. તેમાંથી મને પોષણ શક્તિ મળે છે. દર મહિને ચોથા મંગળવારે પૂર્ણા દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેમાં હું સફળતાપૂર્વક ભાગ લઉં છું અને સહભાગી થાઉં છું. ત્યાં મારી વજન અને ઊંચાઈ પણ કરવામાં આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સરસ, ખૂબ ખૂબ
બધા જે હાજર રહ્યા છો બધાનું સ્વાગત કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ મંત્રી સાહેબ. હવે હું માનનીય આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી આદરણીય ભરતભાઈ સુતરિયા સાહેબને વિનંતી કરું કે પ્રસંગને અનુરૂપ આપણને માર્ગદર્શન આપશે. આદરણીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત અમરેલી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજ આડત્રીસમો દિવસ. જો અલગ અલગ તમામ બાબરાના કામો હવે લાઠીની અંદર છેલ્લા પાંચ સાત દિવસથી ચાલે છે. આજે ચાવંડ મુકામે રથયાત્રા પહોંચી છે.
આભાર. ચાવંડ મુકામે પધારેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત અમરેલી જિલ્લાના લોકપ્રિય અને જેને આપણે એકસો આઠનું બિરુદ આપ્યું છે એવા આપણા સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા, ચાવંડ જિલ્લા પંચાયતના સભ્ય અને આ જ ગામનું રતન એવા ભાઈ શ્રી જીતુભાઈ ચાવંડ ડેર, જિલ્લા પંચાયતના આપણા નવનિયુક્ત પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, આપણા અહીંયાથી લોકપ્રિય સાંસદ નારણભાઈ. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા મળે એના માટેની આ વિકસિત ભારત યાત્રા છે. અહીંયા ભરતભાઈ વાત કરી કે કેન્દ્ર સરકારની જે બધી યોજનાઓ છે, આયુષ્માન કાર્ડ હોય, પ્રધાનમંત્રી આવાસ હોય, ઉજ્જવલા યોજના હોય, આ તમામ યોજનાઓનો લાભ આપણે કઈ રીતે લઈ શકીએ એના માટેની આ યાત્રા. અને હમણાં એક બે ખેડૂતોએ પણ જે વાત કરી.
આ રથ લઈને જ્યારે અહીંયા આવ્યા છીએ ત્યારે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય અને જાગૃત ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ તળાવિયા, જિલ્લા પંચાયત અમરેલીના પ્રમુખ ભાઈ શ્રી
કાંડું બાંધ્યું જ છે, એ બાંધેલું જ છે કાંડું. હા, પ્રવીણમાં હું ભરતભાઈ વાત કા ભરતભાઈ? જો જો કપિલભાઈ.
બંને હાથ જોડી રાખો. ઓમ શ્રી મહાગણાધિપતये નમઃ. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ઉમામહેશ્વરાભ્યામ નમઃ. ઇષ્ટદેવતા પુષ્પાણિ ધ્યાનમાવાહનમ સમર્પયામિ. બંને હાથ જોડી ગણપતિ બાપાનું સ્મરણ કરી લેવાનું. વિનાયકમ ગુરુર્ભાન હોમ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધિગ્રહં દીપં ચ દર્શયામિ.
કરવું પડે ભાઈ, હું ખાતમુહૂર્તમાં બેઠો છું.
બંને હાથ જોડી રાખવાના. શર્કરા ખાદ્યાની દધિકૃતાની ચ આહાર ભક્ષ્ય ભોજ્યં ચ નૈવેદ્યમ પ્રતિગ્રહ નૈવેદ્ય નૈવેદ્યામિ.
હાલો, કરું બંધ દીધો. જો કપિલભાઈ, ઉભા રહેજો બે મિનિટ. બસ ચીકુભાઈ.
લાવો, હળવું ગયો ને પાછો ઓપરેશનમાં જવું છે.
ભરતભાઈ, તમારે એમાં
મારે એમ મારે મારવું હોય તો મારી કરવું, મારે હવે કઈ એમ ન થાય. આમ ઊંચો નથી થતો આમ.
એ તો શપથમાં મજા આવે.
હા, આ બસ
શપથ લેવા થાય મજા આવે.
બસ, લ્યો રે.